જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને જે વાત કરવાની છે હૈદરાબાદથી તરુણભાઈ, જે આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને તરુણભાઈનું એવું કહેવું છે કે જે અમારા હૈદરાબાદની અંદર જે કોઈ ગાડી લઈ, ફોર વ્હીલ લઈ તો માતાજીને બોકડા ચડાવવામાં આવે. લ્યો બોલો, તમે વિચાર કરો. જો કે માંડવામાં ને એમાં તો બોકડાને એવું બધું બલીને એવું ચડાવતા હોય, પણ હવે તો ગાડીઓને ફોર વ્હીલ લઈ એમાંય પણ હવે બોકડા ચડાવવા માંડ્યા. તમે વિચાર કરો. એટલે હવે આ લોકો જે અમુક અમુક જે લુખીના પેટના જે આ જે ભુવા છે, જે આ તાંત્રિકો, હવે આ કયા રસ્તે હાલે છે એ જ કાંઈ ખબર પડતી નથી. આ સનાતન ધર્મને શું કરવા બેઠો એ જ કાંઈ ખબર નથી પડતી, બરાબર? તો આગળ આ તમે ઓડિયો સાંભળો, જે તરુણભાઈ છે અને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને બધી વાતચીત કરે છે કે નવી ગાડી છોડાવે ફોર વ્હીલર કે ટુ વ્હીલર, બરોબર, એટલે બોકડો ચડાવે, બરોબર. તો આગળ રેકોર્ડિંગ મૂકું છું અને રેકોર્ડિંગ તમે સાંભળો એટલે તમને ખબર પડશે. અને આ રેકોર્ડિંગ સાંભળી અને કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો, કારણ કે હવે તો આ માંડવામાં અને એમાં તો બધાય બોકડાને એવું ચડાવતા હતા, પણ હવે આ ફોર વ્હીલ ને ટુ વ્હીલ લેવા મળ્યા એમાંય માતાજીના બોકડાને એવું ચડાવવા મળ્યા અને ખાવા હાટું, બરોબર. એટલે હવે તો કાંઈ ખબર નથી પડતી આમાં માતાજીના નામ ઉપર અમુક અમુક તો ધંધો કરવા હાટું, કમાવા હાટું મંદિર બનાવવા મળ્યા છે અને દુકાનો ખોલી નાખી છે, બરોબર. આ ભુવા તાંત્રિકો લુખીના પેટના આ મંદિરના નામ ઉપર, ભગવાનના નામ ઉપર પૈસા પડાવે અને કોઈને ભભૂતિ આપે, કોઈને લગ્નની લાલચ આપે, કોઈને બાળકની લાલચ આપે, કોઈને છોકરાનો થતા હોય, અલગ અલગ લાલચ દઈ અને આવું બધું કરતા હોય. તો હવે આજે આ હૈદરાબાદથી ભાઈનો ફોન આવ્યો, તરુણભાઈનો, મનસુખભાઈ રાઠોડનો રાઠોડના ઓલામાં, કે અમારા દાણા જોડાવા છે અને ગાડીઓ ફોર વ્હીલ લઈ તો આવી રીતે બલી ચડાવે છે. તો સાંભળો આગળ રેકોર્ડિંગ અને આ વધુમાં વધુ શેર કરજો.
હાલો,
એ જય માતાજી મનસુખભાઈ,
જય માતાજી.
કેમ છો?
અત્યારે સારું.
અત્યારે સારું છે. હવે મનસુખભાઈ દરેક દાણા જોવા હતા.
દાણા
હા,
એટલે શેના જોવા?
દાણા તો બે ત્રણ બાબત છે. હવે
ક્યાં ગામથી બોલો?
હૈદરાબાદથી બોલું છું.
તમારું નામ શું છે?
મારું નામ તરુણભાઈ.
હે
તરુણભાઈ.
તરુણભાઈ, કઈ સમાજમાંથી?
હું એસસી માંથી બોલું છું.
એસટી માંથી?
હમ.
તો એસપી વાળાને દાણા જોવાય નહીં.
દલિત ન જોવાય.
ના
પણ આમાં એ થયું છે કે આપણે ત્યાં બધા ત્યાં મેલડીમાં ને બધા અલગ અલગ નામના, અહીંયા હૈદરાબાદમાં જે માતાજી છે એ આપણા કામ અહીંયા કરતા નથી, અહીંના છે એને આપણે નામ આવડે ને ઓળખતા નથી, એટલે વાંધો એ પડ્યો.
ઈ પણ માતાજી ભાષા નો ઓળખતા હોય, માતાજીની ભાષા ફરી જાય ને.
ભાષા પાછી અલગ પડે. આપણે અહીંયા શીતળામાં કે ગધેડા માથે વાહન છે ને અહીંયા કંઈક બીજું કંઈક મસમમાં કે, એટલે હવે આપણે ક્યાં ભેગું કરવા જવું?
હા વાંધો, માતાજીની પ્રાર્થના કરો પણ એની ભાષામાં બોલાય. એ માતાજીની ભાષા ફરી જાય, કેમ કે ગામો ગામ માતાજીની ભાષા અલગ આવે.
માતાજી એમ
હા, મરાઠીમાં મરાઠી બોલવું પડે.
એ હતું.
મારી માં માં તુલા કાય ચાલે કાય કરે છે માં आता કાય કરું.
પણ એ વાત સાચી, પણ અહીંયા સમજે નહીં, આપને આવડે નહીં અહીંની તેલુગુ ભાષા. હવે એવો મરો થયો છે
માતાજી એટલે કહેવાય મારી ગુજરાતીમાં, તો પછી માતાજીની ભાષા ફરી ગઈ તો પછી ત્યાં ટ્યુશન રાખવો નહીં માતાજીને. માતાજીને એકાદી મંદિરે મોહનતારે ટ્યુશન રાખીને માતાજીને કા ગુજરાતી શીખવાડો ને કા આપણે ઉર્દુ શીખો, કાંઈક કરવું પડશે.
અહીંયા તો માતાજી બોકડા સિવાય નામ નથી લેતી, બોકડા જ કપાય. અમાર મા કાળી મંદિર બાજુમાં છે, રવિવારે ચાલી બોકડા કપાય એકારે.
અરે
તો
એટલે શાક બાક બનાવે કે ખાલી કાસે કાસું વાઢીને?
ના ના ભાઈ, આપણે કેમ માનતા રાખી હોય બધા, નવી ગાડી લે તો બોકડો, નવી ટુ વ્હીલ છોડાવે તો બોકડો, ફોર વ્હીલ છોડાવે તો બોકડો,
એ હાલો કાપી નાખ્યો પણ ઈ બોકડાનું પછી શાક પાંદડું બનાવે શું એમ?
શાક પાંદડું બનાવે, તપાલા તપેલા ચડાવે ને બધા હગાવાલા બેહીને ખાય.
તો તો ઈ સારું. તો ઈ માતાજી ઈ માં કાંઈ વાંધો નહીં, ઈ બાના બિચારા રાજી થાય છે ને માય.
પણ હવે આમાં કામ
અને અટાણે બોકડાનો ભાવ બહુ ભાઈ,
ભાવ અહીંયા બહુ છે હો ભાઈ, અહીંયા તો ઓલા આંતરડા હોતે વેચી નાખે, ખાઈ જાય બધા.
આઠસો રૂપિયા કિલો અટાણે છાપામાં સંદેશમાં બધે માર્કેટમાં બતાવે આઠસો કિલો.
પણ અહીંયા પંદરસો, અહીંયા પંદરસો.
હે તો તો માતાજી મોંઘી ભાઈ.
માતાજી મોંઘા, કામ હાલતા નથી મનસુખભાઈ. મેં કીધું દાણા ઝોપડાવી, પણ અહીંયા કોઈ મંદિરે આપણી ભાષા સમજે નહીં, માતાજી નામ અલગ, માતાજીના મોઢા અલગ, તો કરવું હું આમાં હેરાન થઈ ગયા છે.
હું એટલે જ બહાર જતો નથી. મારે હું મેલડીમાં ગુજરાતી સિવાય સમજતા જ નથી.
એ
હા,
હવે આમાં માતાજી કરીએ તો થાય એવું છે આમાં બધું.
હે
એ આપણી માને હવે શીરો કંઈક ખવડાવવો પડશે, આ માં તો કોઈ ધ્યાનમાં દેતી નથી કોઈ
માતાજીને હવે નોનવેજ સિવાય બધું નકામું છે.
એના એમ ને.
હા, માતાજી નોનવેજ સિવાય કઈ ખાવા નહીં, પૂરું થઈ ગયું ફેલ.
ઘણી વાર ટ્રાય કરી તમારી સાથે વાત કરવા માટે, પણ તમારો ફોન ઉપડે નહીં, લગભગ તમે બીજી હોય એટલે મેં કીધું હવે નિરાંતે આજ નવરો હતો, મેં કીધું ફોન કરું, હમણાં કામે હાલતા નથી. મેં કીધું
કાલકામાં બોકડા ખાય એટલે ઈ મેં પહેલી વાર સાંભળ્યું હો.
હે અહીંયા તો બધાય ખાય ભાઈ,
મહાકાલી
હે બધાય ખાય બધાય. એક તમે અત્યારે જુઓ આ રમજાન ગયું તો રમજાનમાં તો અત્યારે ન હોય, પણ તમે અહીંયા જુઓ તો મનસુખભાઈ બોકડા સિવાય વાત નથી.
એટલે પણ એમ નહીં, એટલે હિન્દુ ખાય છે કે મોમેડિયન?
બધાય,
એમ ના, આ મંદિરમાં
હા બધાય બધાય
નકર મોમેડિયન જે છે ને એને ચાલો, એને તો ઈ ધર્મ છે,
હા એ તો ખાય જ, એ એ તો ખાય જ, પણ આમાં
એનો ધર્મ છે માંસ મટન ખાવું.
હા એ તો ખાય જ છે.
પણ આવડા લાલ પીલા કરીને પછી હાજે ગુડ ન્યૂઝ કે છે એની વાત છે.
પણ તમે કાસડીઓ વાળીને માળા પહેરી હોય ને મંત્ર બોલતા હોય ને બોકડા માથે તલવાર મૂકે, કરવું હું?
અરે અરે, એટલે બોકડા નાના નાના કાપક મોટા?
ના ના બોકડા હોય, બોકડા કાપીને માથું હોતે શેકીને ખાઈ જાય, આમ આંખું હોતે ખાઈ જાય.
હા,
શું કરવું આનું?
અરે અરે, તો માતાજી
કાંઈ વધવા ન દે. એ અહીંયા બ્રાહ્મણ હોતે એ કરે, જો બોકડો ચડાવો.
બ્રાહ્મણ
અમે અમારે પૈસા હમણાં બે ત્રણ જગ્યાએથી આવતા નથી, પાર્ટી હલવાઈ ગયા છે. એટલે મેં કીધું કંઈક દાણા બાણા મનસુખભાઈ જોઈ દે.
તમે બોકડો મારો ને કાલી માને,
એટલે ભાઈ એ આપણું કામ નહીં હો.
એટલે આપડે નહીં બોલ્યા તો બધે ધરાઈ વળ ખાય વાંદરી માલ ખાય મદરી.
એ હતું. અહીંયા બ્રાહ્મણને આપણે પૂજા કરવા હાટું થઈને પાંચ પાંચ હજાર રૂપિયા એક કલાક એ ખાલી સમય આપે તમને, આટલા વાગ્યાથી આટલા વાગ્યા
અરે મને એકવાર તો હું હૈદરાબાદ આવું માઈ ગયું, મને ત્યાં લઈ જાવ ને એલા.
આવો ને ભાઈ, બહુ સારું હાલે એમ જો ભાઈ, એમાં જોવા કરવામાં બહુ સારું હાલે એમ છે અહીંયા.
અરે હું ખમકારો કરું, હા કારકા બોલવો.
તમે તમને તો ઓલું આવડે છે હોતે, પણ તમે એ પાછું આયા સમજે નહીં આવડે જાતા હોય આપણે, શું કહેવાય એને, ડાક વગાડે.
અરે હું ઉર્દુમાં હું તેલુગુ ભાષામાં ચાલુ કરી ગીલી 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 કઈ ચાલુ કરી દઉં, માઈ જાય સમજે સમજે ન સમજે માઈ જાય, બાકી હકાલી વાળું.
એ વાત સાચી. આયા મને પછી એવો વિચાર આવ્યો કે આપણે એકાદું મંદિર કરી નાખીએ તો અહીંયા ધંધો સારો હાલે, લાઈફ ટાઈમ છોકરાઓને ઉપાધિ નહીં પછી.
જો ભાઈ હું તમને કહું, જો પાંચ પૈસા વાળું થવું હોય ને
હે હા,
તો અટાણે હિન્દુ ધર્મમાં મંદિર બનાવાય.
તો મને એ જ વિચાર આવ્યો. મેં કીધું એક ભાઈને અહીંયા કીધું તમે અહીં વી આવો.
જો અને અને કાળ ભૈરવ ને બિહાડી ગયો ને, કાળ ભૈરવ અને મેલડીમાં,
હા
એટલે એમાં કાળ ભૈરવ મટન બહુ હાલે.
અહીંયા તો બીજા માતાજી આવે, અહીંયા આપણે નામે નથી આવડતા. અહીં કયા માતાજી કામ કરે છે એ જાણવું પડે પેલા.
અરે ઉજ્જૈન નો રાજા, માઢિયાનો રાજા, પાંચ આખરીઓ બેહાડી દેવાનો. એ મારો માઢિયાનો રાજા રે રમે રે, એ મારો વીર ખીમડિયો રમે.
ખમકારો કર ખમકારો કરતા જાય એમ હેમંતભાઈ ખમકારા કરતા જાય એમ ને.
હવ અને વરી તમને કહું લાડવા ખવડાવે, બે મંદિર બે ત્રણ મંદિર કરી દેવાય. જો એક ખીમડિયાનું કરાય એટલે લાડવા ગાંઠિયા ખાવા જડે, નો ખાતા લાડવા ગાંઠિયા.
પણ એવા એ કોઈ નથી હાલતા આપણે, આપણા દેવ એ કોઈ નથી હાલતા અહીંયા.
એ અહીંયા મારા ગુજરાતમાં મંદિર બનાવી નાખું. મેં હમણાં આશ્રમ કર્યો, ત્યાં કાર ફેરવ અને ઉડતાર મેલડી અને બોકડા વાળી મેલડી બધી બિહાડ દેવી, બોકડા કાપાય, બોકડા ખવાય, લાડવા ચડાવે લાડવા ખવાય, એટલે કોઈ ભૂખ્યા ન જાય બિચારા.
હા એ એ સાચું, એ સાચું. પણ હવે એ કોઈ કામ
અને બહુસરમાં બિહાડ દે ઓલી કોર કુકડા કપાય.
પણ એ કોઈ કામ કરતા નથી, એનું શું કરવું?
કામ તો ક્યાંથી કરે યાર.
કામ તો બસ એક વ્યક્તિએ કરી દીધું આપણે, પણ બીજું હવે એ કોઈ કરતું નથી એવું કામ.
હમ તો જય ભીમ વાલે હે.
હા બસ જો એને કરી દીધું કામ એટલે તો અહીં ઠેઠ પોગ્યા.
આ જિંદગી બગડી ગઈ. હું આ બકડ કોમમાં જન્મ લેવાઈ ગયો ને બહુ દુખી થઈ ગયો. મેં કે ધંધો કરાય નહીં,
એ વાત સાચી તમારી મનસુખભાઈ.
નકર મારે છે ને,
તમારે બહુ તમારા વીડીયો હું બહુ સાંભળું છું અને રાત્રે બાર બાર એક એક વાગ્યા સુધી હુતા હુતા નીંદર આવી જાય.
હું જો અંબાણી પરિવારમાં ક્યાંક જન્મ લીધો હોત ને તો મોજ આવી જાય.
હા,
માઈ ગયો ઓલો બસો કિલાનો ઓલો ભાઈ, તોય તમે કહો રાધિકા ડિસ્કો કરતી, વિચાર કરો.
પણ એ તો માલ હે તો મોહબ્બત હે ભાઈ.
અને મારું હારું અટણ મારી બાઈ ઠેકડા મારતી નથી, એમાં મારે કરવું આની મોની માટલામાં બેઠી
એ તો સાહેબ હુતા હોય તો એને તો રૂપિયા છપાતા હોય ને.
હે.
એ તો હુતા હોય તો રૂપિયા છપાતા હોય ને. આપણે આમ તો હગા થાય છે મનસુખભાઈ.
એટલે મારે ભાઈ પૈસા વાળું થવું જોઈએ, ગમે ત્યાં રાધિકા જ ગોતવી જ છે.
એ એ મનસુખભાઈ,
હવ
હવે આપણે આમ તો હગા થાય છે.
હા,
મારા મામા દીકરો છે એ તમારા બંનેવી થાય.
કોણ?
સુરત પ્રવીણભાઈ છે ને,
હા
હા, એ મારા હગા મામા દીકરા મકવાણા.
બરાબર, મકવાણા. એ પણ મકવાણા મારા હારે ભૂંડ બોલાવો એવો.
પણ આમ થોડા ખોજા કે નહીં?
ના ના વૈરા
એ નહીં,
મકવાણા વૈરા.
તમે કેદી આવો છો હૈદરાબાદ? આવો, મહેમાન કરવા આવો.
હાલો, હું તમારો નંબર સેવ કરી લઉં. આવું એટલે આવું. હાલો, ન્યા મને ખાધા ખોરાકીનો કેસ મારે કરવો પડશે.
અહીંયા કરવો છે કેસ? કોનો કરવો છે બોલો?
એટલે સા જમવાનો ને એમ ખાધા ખોરાકી.
અરે એ તો આપણે બેઠા થઈને ભલામણ એમાં હું
તો કાંઈ વાંધો ના. હાલો, હું આવું એટલે તમને રિંગ કરું.
હું
તમારો નંબર હું સેવ કરી લઉં છું
હા સેવ કરી લ્યો અને તમ તારે ગમે ત્યારે આવો.
અને મને તમારો ફોટો બોટો મોકલો, હું સોશિયલ મીડિયામાં નાખીશ હો, હૈદરાબાદથી.
એમ કા કાંઈ વાંધો નહીં, ફોટો નાખી દો હમણાં, બીજું હોય.
હું તમારું નામ સેવ કરી લો.
અને
આપણે શું નામ કીધું તમારું?
મારું નામ તરુણભાઈ મયાત્રા,
તરુણભાઈ મયાત્રા, હૈદરાબાદ.
હૈદરાબાદ.
એટલે ત્યાં આ ઓલું ઓલું બધા મંદિર ફરવાના સ્થળ ત્યાં એક આવ્યા એક
ફરવાના સ્થળ તો અહીંયા ચાર મિનાર છે અને કોતુબિક શાહ આજથી પાંચ છસો વર્ષ પહેલાનું જે કોતુબિક શાસન હતું એનું છે, ગોલકોંડા ફોર્ટ છે, ચાર મિનાર છે, પછી એના રાજાના પહેલા નિઝામના પેલેસ છે.
હા, એને આ ઓલું કઈક કઈ ઓલું ઓલા ઓલા મંદિર કેદારનાથ ની ઈ બાજુ આવ્યા.
પછી ના ના ના, હું તો આ તેલંગાણા રાજ્ય કહેવાય આપણે. આ આંધ્રમાંથી છૂટું પડ્યું બે હજાર ચૌદમાં.
તેલંગાણા
તેલંગાણા
તેલંગાણા ઠીક ઠીક, કાંઈ
તેલંગાણા આંધ્રપ્રદેશની બાજુમાં.
કાંઈ વાંધો, હું તમારું નામ સેવ કરી લઉં છું. હું નામ શું કીધું?
તરુણભાઈ
તરુણભાઈ મયાત્રા
તરુણભાઈ મયાત્રા.
અને ઔરંગાબાદ,
નહીં, હૈદરાબાદ.
હૈદરાબાદ. હા હાલો, તરુણભાઈ મયાત્રા, હૈદરાબાદ.
હૈદરાબાદ, હા, હૈદરાબાદ હૈદરાબાદ.
ઓકે ઓકે ઓકે, હાલો હું સેવ કરી લઉં છું. મારો ફોટો નાખો.
હા બસ ફોટો નાખી દો. શું છે બાકી નવીનમાં કયો?
બસ બસ, આનંદ મંગલ, આનંદ મંગલ ભાઈ.
ઓલા બેન ને બિચારા આપણે કાલ મેં વિડીયો સાંભળ્યો તો આપણે ઓલા લોહાણા ઠક્કર સાથે ભાઈ ઓલો બેન સાથે ઘણું ખરાબ કર્યું.
હા, પણ હવે ઈ ઓલો લુહાણા છે માતાજી અભડાઈ જતી હતી.
એ તમારું હવે પણ હવે
મેં કીધું ઈ અટણ પાછું હાલે છે સેટિંગ. ઈ છોકરીને મેં કીધું, મેં કે મને છે ને હું અમદાવાદ આવું તો મળજે, હું તારું સેટિંગ કરાવી દઉં છું.
ના ના એ થોડુંક ધ્યાન દીજે બેન ને બિચારાને કેમ એ એને રોતા હતા, મારે મોઢું ક્યાંય દેખાડે જેવું નથી ગણાય તો.
હવે એમાં એવું છે ભાઈ, હવે આપણે આપણી સમાજના છોકરા ન ગોતન પછી બીજી સમાજમાં જાય તો એની માતાજી અભડાઈ જાય, તો આપણે ધ્યાન રખાય ને.
હા અરે એ બસ એ પેલા ધ્યાન રાખવું પડે.
આ ચાર વર્ષથી જંતરાવતી હતી, એને એટલી જ ખબર પડી છે ને ભાઈ આપણે આપણા આજે હું કહું આપણી સમાજમાં ઘણા ભણેલ ગણેલ છોકરા છે
અરે કેટલાય છે મનસુખભાઈ, વ્યવસ્થિત છે, સારું છે.
અને ભાલો હું કોઈ ભલે એની હારે કર્યું, ઈ ભલે લુહાણો રહ્યો, આપણને વાંધો નથી, પણ ઈ જાતિ ભેદભાવ ન રાખતો હોય તો આપણને ક્યાં વાંધો હતો?
હા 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 બસ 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 બસ
આપણે તો આપણી છોકરી સુખી છે,
હા હા એ જોવાનું છે.
તું સુખમાં છો, પછી જ્ઞાતિને શું લેવા દેવા?
એને પેલા એ ચોખવટ કરી લેવાની હતી કે ભાઈ તું ઘેરે પેલા પૂછી લે અને જો એ લોકો યસ કહેતા હોય તો જ તું મારી ભેગો હુજે. પણ હવે આમાં છોકરીઓને શું છે થોડાક લાલા.
હા, એવું બધું છે. એટલે કાંઈ વાંધો નહીં, એ છોકરીને મેં મદદ તો કરી છે, એને મેં કીધું મેં કીધું બને એટલે તને ટેકો કરું છું, કાંઈ ઉપાધિ ન કરતા હો કીધું.
હા હા ના ના સાચી વાત છે.
એટલે એ એમાં પણ હવે છોકરીને બિચારીને શું છે, ભોળિયું બની જાય ને એટલે આવડા પોરવી દે, એમ જેમ મોરલી વગાડે ને એટલે આ પછી ગીલી ગીલી થઈ ગઈ.
હા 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 આંબા આંબા આંબલી દેખાડે એટલે બધું આમાં એવું થાય.
હા, કેમ કે જેને જેની જિંદગીનું પેલા વિચારવું જોઈએ.
હા હા સાચી વાત.
આપણી જિંદગી આ કાઢશે.
હમ પણ હા
આ લોકલ લોકલ ડબ્બા બે પછી અમદાવાદ જતા ટટરી રહે, હું કરું?
નો નો મેળ આવે, અનુકૂળ જ નો આવે ને.
કશું વાંધો નહીં ભાઈ, મને તમારો ફોટો હાલજો, હું આટલો વાયરલ કરું છું.
ભલે ભલે કઈ વાંધો.
હા, મારું નામ ભૂલી ગયો.
તરુણભાઈ મયાત્રા.
તરુણભાઈ, ઓકે, હાલો. હા, હાલો, થઈ ગયો. હા.
તો મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું, હવે આજે હૈદરાબાદથી જે તરુણભાઈએ મનસુખભાઈ રાઠોડે એને ફોન કર્યો અને બધી વાતચીત કરી, તમે સાંભળ્યું જ, તમે સાંભળ્યું છે, પણ તમે શોકી જશો, કારણ કે ઘરની અંદર જો કે ગાડી લઈ કે ફોર વ્હીલ લઈ કે કોઈ પણ વસ્તુ સારી લઈ, તો હવે આવડા લોકો હવે બોકડા ચડાવવા મળ્યા મંદિરમાં. તમે વિચાર કરો, આ ભુવાઈ કેવા લાલચું આપે કે તમારા ગાડી આવી જાય તો બોકડો ચડાવવાનો, તો હવે તો આ બોકડા હૈદરાબાદની અંદર ચડાવવા મળ્યા, તમે વિચાર કરો. એટલે આ લોકોના મગજ કેવા થઈ ગયા છે એ જ કાંઈ ખબર પડતી નથી, કારણ કે સારી ઘરની અંદર વસ્તુ આવે તોય બોકડો ચડાવવાનો. લ્યો વિચાર કરો, આમાં શું કરવું હવે? અને બોકડો ચડાવવાનો પછી આંચું શેકીને ખાઈ જાય, આંચું શેકીને ખાઈ જાય અને માથા શેકીને ખાઈ જાય અને ખર્યું હોતો ખાઈ જાય. લ્યો વિચાર કરો તમે. તો મિત્રો, આ માણસોના મગજ કેવા થઈ ગયા છે અને આ કઈ દિશા ઉપર હાલી રહ્યા છે એ જ કાંઈ ખબર પડતી નથી. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો, અને અમારા આવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે મનસુખભાઈ રાઠોડના ઓડિયો અને વિડીયો સાંભળવા માટે અમારી જીગ્નેશ રાઠોડ નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો પહોંચાડતા રહીશું, અને બેલ આઇકન દબાવી દીજો. તો મિત્રો, આમાં આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દીજો. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ, નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.